મિત્રો, આ અદાણીએ ગુજરાતના ગૌચરો, ગુજરાતના સંસાધનો અને ભારત ભૂમિને ભયંકર લૂંટી છે. આ દેશના પૂંજીપતિ ઉદ્યોગપતિઓએ રસાતાળ વાળવામાં કશું જ બાકી રાખ્યું નથી. ચૌદ મહિના પહેલા બનાવટી દસ્તાવેજોના આધારે અમેરિકાના નાગરિકો પાસેથી બોન્ડ સ્વરૂપે કરોડો રૂપિયાની ઉઘરાણી કરવાના એક બ્રાઇબરીના ફ્રોડના ચારસો વીસીના કેસમાં અદાણીની સામે ત્યાં ગુનો દાખલ થયો અને ત્યાંની સરકારે પ્રાઇમા ફેસી, પ્રથમદર્શી પુરાવાના આધારે ભારત સરકારને કીધું કે આ માણસને સમન્સ ઇસ્યુ કરો. છતાં ચાપલુસી કરવામાં એક્સપર્ટ નરેન્દ્ર મોદીની ભાજપ સરકાર આ ગૌતમ અદાણીને હજી સુધી એક સમન્સ પાઠવી શકતી નથી. એક સામાન્ય બે ટકાના ટપોરીઓની સામે વરઘોડો કાઢે છે, જાણે મોટી ધાડ મારી હોય. પણ આટલો મોટો પૂંજીપતિ, જેની સામે ચોવીસ હજાર કરોડના કૌભાંડનો અમેરિકાની સરકારમાં, અમેરિકાની કોર્ટમાં આરોપ છે, એને ચૌદ મહિનાથી સમન્સ પાઠવી શકતી નથી. તો છેલ્લે થાકી હારીને અમેરિકાની સરકારે અમેરિકાની કોર્ટમાં ગઈકાલે કીધું કે તમે અમને પરમિશન આપો, તમે ડાયરેક્ટ ઈમેલ કરીને અમને સમન્સ પાઠવીએ. તમે કલ્પના કરો, નરેન્દ્ર મોદી પોતાની એવી છબી ઊભી કરવાની કોશિશ કરી છે કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી. તો જેણે ચોવીસ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે અને અમેરિકાની કોર્ટ કહે છે, અમેરિકાની કોર્ટ સમન્સ ઇસ્યુ કરે છે અને છતાં ગુજરાતની સરકાર કે ભારતની સરકાર એ અદાણીને સમન્સ પાઠવવા તૈયાર નથી. મતલબ કે ભ્રષ્ટાચારીને સ્પષ્ટપણે છાવરી રહી છે. એટલું જ નહીં, આ તો સિવિલ કોર્ટ, આ સિવિલ મેટર, પણ સાથોસાથ અદાણીની સામે ક્રિમિનલ મેટર પણ દાખલ થઈ છે. આવનારા દિવસોમાં અમેરિકાની સરકાર ભારતની સરકારને એમ પણ કે કે આને અમે પ્રત્યારોપણ કરીને અમને સોંપી દો, અથવા તો અદાણી બીજા કોઈ રાષ્ટ્રમાં ફરવા જાય તો ત્યાં પણ એની ધરપકડ કરાઈ શકે, અથવા તો સિવિલ મેટરમાં હાજર થવા જાય તો પણ અમેરિકાની પોલીસ એમની ધરપકડ કરી શકે એમ છે. તો આવા માણસોને કોન્ટ્રાક્ટ આપવાનું, છાવરવાનું નરેન્દ્ર મોદીની ભાજપ સરકારે તાબડતોબ બંધ કરી આ અદાણીની તમામ સંપત્તિની ઉપર વીસ ટકા વેલ્થ ટેક્સ લગાડવો જોઈએ અને એમાંથી જે આવક થાય એમાંથી આખા ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં હેલ્થ અને એજ્યુકેશનનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શાળા, college, university, library, anganwadi, P H C, C H C અને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ઊભા કરવા જોઈએ.